નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, દશ મહામંત્રમાંથી કયો મંત્ર શક્તિશાળી છે અને આ મંત્ર જાપથી થતા ફાયદા વિશે તમને અવલોકિત કરવાનો પ્રયત્ન કરીશું. દસ મંત્રોમાંથી વિશ્વનો સૌથી શક્તિશાળી મંત્ર કયો છે? તમને હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં હજારો મંત્રો મળશે. દરેક દેવી દેવતાના પોતાના અલગ અલગ મંત્ર છે. મંત્ર ત્રણ પ્રકારના છે: વૈદિક મંત્ર, તાંત્રિક મંત્ર અને શબર મંત્રો. તમામ મંત્રોની શક્તિ અને અભ્યાસ અલગ અલગ છે. તેનો જાપ ત્રણ રીતે કરવામાં આવે છે: વાચિક, ઉપાંશુ અને માનસ. વાચિક એટલે કે મોઢે, ઉપાંશુ એટલે કે નીચા અવાજમાં અને માનસ એટલે કે મનમાં જપાઈ. ચાલો જાણીએ કે આમાંથી સૌથી શક્તિશાળી અને સૌથી મહાન મંત્ર કયો છે. પહેલો મંત્ર om ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગોદેવસ્ય ધીમહિ ધિયો યોનો પ્રચોદયાત. ગાયત્રી મંત્રમાં એટલી શક્તિ છે કે તે ખરાબ સપનાની અસરને નષ્ટ કરે છે. રોજ સૂતા પહેલા આનો જાપ કરવાથી ક્યારેય ખરાબ સપના આવતા નથી. બીજો મહામૃત્યુંજય મંત્ર છે om ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મુક્ષ્યમામૃતાત. પૌરાણિક કથાઓ મુજબ આ મંત્ર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર મંત્રોમાંનો એક છે. આ મંત્રનો જો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો તે લોકોના માનસિક, શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે લાભકર્તા છે. ત્રીજો shiv mantra છે om namah shivay. આ પંચાક્ષરી મંત્ર છે om namah shivay. મંત્રમાં એટલી શક્તિ અને ઊર્જા છે કે તેનો જાપ કરવાથી જ વ્યક્તિના સમસ્ત દુઃખોનો નાશ થાય છે અને તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. શિવજીને પ્રસન્ન કરવા om namah shivay મંત્રનો જાપ કરતા કરતા ડમરૂ વગાડવાથી શિવ કૃપા પ્રાપ્ત થાય છે. ચોથો મંત્ર vishnu mantra છે om વિષ્ણવે નમઃ. માન્યતા અનુસાર આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સકારાત્મક વિચાર અને ઘટનાઓ આકાર લે છે અને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. સાથે જ ઘરમાં સ્થિર લક્ષ્મીનું આગમન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પાંચમો દુર્ગા મંત્ર છે om દુર્ગા દુર્ગાય નમઃ. દરેક પ્રકારના કલ્યાણ માટે, સંતાન પ્રાપ્તિ માટે, રોગના નાશ માટે કરો દુર્ગા માતાના આ શક્તિશાળી મંત્રોનો જાપ. છઠ્ઠો Ram mantra છે રામ. ભગવાન રામના નામનો જાપ કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થઈ જાય છે. સાતમો કૃષ્ણ મંત્ર છે om શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ તે અષ્ટાક્ષર મંત્ર છે. તેનો અર્થ એવો છે કે શ્રી કૃષ્ણ જ મારું શરણ છે, એટલે કે હું શ્રી કૃષ્ણનું શરણ સ્વીકારું છું. શરણ શબ્દના ઘણા અર્થ છે. તેમાં ત્રણ મુખ્ય અર્થ છે: શરણ એટલે આશ્રય, ઘર અને રક્ષક. શ્રીકૃષ્ણ જ મારો આશ્રય છે, એટલે કે હું જ શ્રીકૃષ્ણનો જ છું. મારું સર્વ કંઈ શ્રીકૃષ્ણ જ કરશે. મારા કોઈ નાના મોટા સ્વાર્થ માટે હું શ્રીકૃષ્ણને છોડીને બીજા કોઈ પાસે જઈશ નહીં. શ્રીકૃષ્ણ સર્વસમર્થ છે. તેમની છત્રછાયામાં હું સંપૂર્ણ રીતે સુરક્ષિત અને નિર્ભય છું. મને ત્યાં કોઈ પણ પ્રકારનો ડર નથી. આ શ્રીકૃષ્ણ શરણમ મમ મંત્રનો અર્થ છે. આઠમો Hanuman mantra છે હમ હનુમતે નમ. આ મંત્રના જાપથી જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણ આવે તો તે દૂર થઈ જાય છે. તે ખૂબ જ શક્તિશાળી સફળતા મંત્ર, કામ સિદ્ધિ મંત્ર પણ માનવામાં આવે છે. નવમો મંત્ર છે om. ઓમને પ્રણવ મંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ માન્યતા અને ઉપનિષદોમાં ઉલ્લેખ મુજબ om એ આ સૃષ્ટિમાં જન્મ લેનાર સૌથી પહેલો શબ્દ છે. એ સમયે આખા જગતમાં સન્નાટો હતો અને તેમાં સૌ પ્રથમ om શબ્દ ગુંજ્યો હતો. આથી om શબ્દના વાઇબ્રેશન ગજબ છે. તેનો જાપ કરવાથી તમને અલૌકિક અનુભૂતિ થશે. દસમો રામ અને કૃષ્ણ મંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ રામ અને કૃષ્ણ મંત્રમાં હરે શબ્દ શ્રી વિષ્ણુ અને ભગવાન શિવનું સંબોધન માનવામાં આવે છે. વિષ્ણુજીને હરિ અને શિવજીને હર કહેવામાં આવે છે. ઉપરોક્ત દસ મંત્રોમાંથી છઠ્ઠો મંત્ર રામ અને દસમો રામ અને કૃષ્ણ મંત્ર એટલે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે મહામંત્રો કહેવાયા છે. પરંતુ આ બે મંત્રોમાં સૌથી શક્તિશાળી રામ છે. રામની આગળ ન તો om છે કે ન તેની પાછળ નમ. આ મંત્રનો જાપ શિવજી અને હનુમાનજી સહિત તમામ દેવી દેવતાઓ કરે છે. આ મંત્ર પર ઘણા સંશોધનો થયા છે. કહેવાય છે કે બળવાનમાં રામ સૌથી શક્તિશાળી છે અને રામજી કરતા શ્રી રામનું નામ મહાન છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી રામ.